બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી થરા નેશનલ હાઈવે રોડ ઉપર પથ્થર ભરેલ ટ્રક પલટી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી થરા નેશનલ હાઈવે રોડ ઉપર વહેલી સવારે એક ડીસા તરફથી પથ્થર ભરેલ ટ્રક થરા તરફ જઈ રહી હતી, ત્યારે માનપુર બ્રિજ પાસે અચાનક ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક પલટી ખાઈ જતા રોડની સાઈડમાં ખાબકી ગયો હતો. જોકે ચાલકનો આબાદ બચાવ થયો હતો અને ધૂળેટી પર્વની પૂનમ હોવાથી લોકોની અવરજવર ઓછી હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે ટ્રકના ચાલકે પોતાના માલિકને જાણ કરીને સમગ્ર ઘટના અંગે ચર્ચા કરી ને ટ્રકને ઊભી કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, DT news live 24, Shihori, Kankrej.